સુપ્રસિદ્ધ તીર્થધામ ધ્રબુડીનો રસ્તો બિસમાર, સરકાર સાથે તંત્ર સત્વરે ડામર રોડ બનાવે તેવી માંગ ઉઠી. દેશ વિદેશથી હજારો શ્રદ્ધાળુઓ પિતૃ તર્પણ માટે જ્યાં આવે છે એ માંડવીનું સુપ્રસિદ્ધ તીર્થધામ ધ્રબુડીનો વિકાસ તો સારો થયો છે, પરંતુ અહીં આવતા યાત્રિકોને રોડ રસ્તા ખરાબ હોતા હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી માંગ ઉઠી છે કે આ રોડ રસ્તાનું કામ જલ્દી થઈ જાય. સરકાર અને તંત્ર આ તરફ ધ્યાન આપતું નથી. ચૂંટણીઓ આવે ત્યારે વાયદાઓ અપાતા હોય છે, પરંતુ એ પછી વાયદાઓને અભેરાઈએ મૂકી દેવાય છે. આ તરફ કોઈનું ધ્યાન અપાતું નથી. ધ્રબુડી તીર્થધામમાં હાલના દરરોજ હજારો યાત્રિકો દર્શન અર્થે આવતા હોય છે, ત્યારે રોડ રસ્તા ખરાબ હોતા વાહન ચાલકોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે પ્રવાસીઓની એવી માંગ છે કે આ રોડ રસ્તાનું સરકાર અને તંત્ર દ્વારા સત્વરે કામ શરૂ થાય તેવી માંગ ઉઠી છે. માંડવીના ધારાસભ્ય હાલ માંડવી મુંદ્રા પંથકમાં સારી કામગીરી કરી રહ્યા છે. સૌને તેમના પર ભરોસો છે કે એકાદ બે મહિનામાં આ રોડનું કામ તેઓ શરૂ કરાવશે. તેઓ તેમના ચાહકો ઈચ્છી રહ્યા છે.
હું પ્રભાસી જાડેજા, ગામ કાનાગરા. આ તીર્થધામ એટલું પ્રખ્યાત છે જેની કોઈ સીમા નથી, એટલું તીર્થધામ પ્રખ્યાત છે. ક્યાંથી ક્યાંથી માણસો આવે છે પિતૃ તર્પણ કરવા માટે. પણ એટલો રસ્તાની એટલી તકલીફ છે, ગુંદિયારીથી ધરબુડી આવવા માટે રસ્તો એટલો ખરાબ છે, કોઈ રિક્ષાવાળો આવવા તૈયાર નથી. મસ્કાથી આવવું હોય રાવલપીર બાજુથી તો પણ કોઈ આવવા તૈયાર નથી કોઈ રસ્તામાં. અને આ તીર્થ એટલું ફેમસ છે, ઘણા માણસો આવે છે, દરેકની બધી વાતે બધા એમ કહે છે ખૂબ આનંદ, ખૂબ આનંદ મંગળ આવે છે, બહુ સુવિધા સારી છે, બધું સારું છે, પણ રસ્તાની બહુ તકલીફ છે બધાને. એટલે રસ્તામાં વહેલી તકે થાય એ પબ્લિક પબ્લિકની ઈચ્છા છે રસ્તાની. અરે આ રસ્તા જો બની જાય તો ખૂબ વિકાસ, આ જગ્યાનો વિકાસ થયો જ છે, જગ્યાનો વિકાસ છે જ, પણ મેન જો તકલીફ છે પબ્લિકની તો રસ્તાની તકલીફ છે, રોડની તકલીફ છે. બાકી જગ્યાનો વિકાસ તો માણસો ક્યાંથી ક્યાંથી પિતૃ તર્પણ કરવા માણસો ક્યાંથી ક્યાંથી આવે છે. જો ધારાસભ્યો તો અત્યારે બહુ હોશિયાર અને સંસ્કૃતના જાણકાર છે બહુ, એમને મારી વિનંતી છે કે આ જ આ પબ્લિકનું થોડુંક સાંભળીને ધ્યાન આપે, સમજ્યા હું તમને કહું. અને ખૂબ લોકલાડીલા ધારાસભ્ય છે માંડવી મુંદ્રાના, તો એમને કેમ આ કરતા નથી એ કંઈ સમજ નથી પડી, સમજ્યા હું તમને કહું, સમજ્યા. એટલે આ
અ, મારું નામ સાજણભાઈ રબારી. અમે ગાંધીધામથી આવી છીએ. તો અમે અહીંયા પિતૃ તર્પણ માટે આવ્યા હતા, પણ તીર્થ બહુ સારું છે. અમને ઘણી વખત અમે આવી ચૂક્યા છીએ, પણ રસ્તો જે છે અહીંયાથી આપણે આ ગામ જે છે ગુંદિયારીથી કરીને અહીંયા આપણે જે ધ્રબુડી સુધીનો એ એકદમ ખરાબ હાલતમાં છે. મતલબ રોડ છે જ નહીં, એકદમ તૂટી ગયો છે. તો બહુ મોટા ખાડા પડી ગયા છે. તો સરકારે આને કંઈક તંત્રએ આને રિપેરિંગ કરવા માટે અમે એમને જરા કહીએ છીએ કે જરા જો થઈ જાય તો આ તીર્થનો વિકાસ તો છે જ, પણ વધારે વિકાસ થઈ શકે એમ છે. તો સરકારને અને જે ધારાસભ્યશ્રી છે એમને પણ વિનંતી કે આ રસ્તાનું કામ જલ્દીથી જલ્દી ચાલુ કરાવે એવી અમારી વિનંતી. રસ્તાની પરિસ્થિતિ અમે હા, બે ત્રણ વર્ષ થઈ ગયું છે, બહુ રસ્તો ખરાબ છે. તો સરકારને વિનંતી કે આ રસ્તાનું કામ જલ્દી ચાલુ કરાવે અને લોકો બહુ હેરાન થાય છે રસ્તાથી રસ્તાથી ખાસ કરી લોકોની ગાડીઓ ખરાબ થાય છે અને પંચર પડે છે, ટાયર ખરાબ થાય છે. આ બધી ગાડીઓ બહુ બધી ખરાબી આવે છે, તો લોકો આવા તૈયાર નથી. ગાડીઓ વર્ધીવાળા ના પાડે છે કે રસ્તો ખરાબ છે એટલે અમે નહીં જઈ શકીએ ત્યાં. લોકો દસ કિલોમીટર પહેલાં ઉતારી આપે છે, તો પેસેન્જરને તો બહુ હાલાકી વેઠવી પડે છે. તો એ માટે સરકારે વિનંતી કે આ રસ્તાનું કામ જલ્દી જલ્દી ચાલુ કરાવે.